હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીનો તડકા છાયાનો chundo, જે એકદમ સરસ બને છે. અને આ રીતે એકવાર તમે કાચી કેરીનો chundo બનાવીને તમે સ્ટોર કરી દો, પછી આખા વર્ષ માટે છુંદાની મજા લઈ શકાય છે. આને બનતા ત્રણ દિવસ જેવું થાય છે. તો ચાલો chundo બનાવવાનું શરૂ કરીએ, જેથી ત્રણ ચાર દિવસમાં આપણો chundo તૈયાર થઈ જાય. આજે આપણે કાચી કેરીના તડકા છાયાનો chundo બનાવવાના છીએ. તો એ chundo બનાવવા માટે રાજાપુરી કેરી લીધી છે. આ પાંચસો ગ્રામ કેરી છે. આની આપણે છાલ ઉતારવાની છે. આ આપણી છાલ ઉતારીને કેરી તૈયાર છે. તો હવે આપણે આ જાડા કાણાવાળી આપણે ખમણી લીધી છે અને ખમણીની મદદથી આપણે આનું છીણ કરવાનું છે, ખમણવાની છે કેરીને. આવી રીતે આમ આખી કેરી આવી રીતે આમ ખમણી લેવાની છે. આ આપણું કેરીનું છીણ બનીને તૈયાર છે. તો આપણે એમાં એક મોટી ચમચી નિમક ભેળવવાના છીએ અને આમાં આપણે હળદર ભેળવતા નથી. તમારે જો પીળા કલરનો chundo કરવો હોય તો હળદર ભેળવવાની છે, પણ હું આ ઓરિજિનલ કલર જ વાપરું કરું છું. કલર મારે લેવાનો નથી. કેરીનો જે કલર છે એ જ કલર રાખવાનો છે, એટલે ખાલી નિમક હું એડ કરું છું. નિમક ભેળવવાથી પણ કેરીમાંથી પાણી છૂટશે. થોડીક વાર આવી રીતે આમ ચોળી હાથથી અને પછી રાખી દેવાનું છે. સાતથી આઠ કલાક માટે એમને એમ રહેવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હાથ ફેરવતા જવાનું છે, જેથી કરીને આમાંથી ખાટું પાણી બધું જ નીકળી જાય અને ખટાશ ઓછી થઈ જાય. હવે આવી રીતે આમ પ્રેસ કરી દેવાનું છે અને આની ઉપર એક વાસણ ડીશ ઢાંકી અને રહેવા દેવાનું છે. પાછું બે ત્રણ કલાક થાય એટલે પાછું હલાવી લેવાનું છે. આવી રીતે સાત આઠ કલાક માટે રાખવાનું છે. આપણે છુંદા માટે આ કેરીનું આપણે છીણ બનાવેલું છે. એ છીણને આપણે ચોવીસ કલાક જેવું થઈ ગયું છે. તો એમાંથી આપણે મીઠું ભેળવીને રાખેલું હતું, તો એમાંથી આપણે બધું જ પાણી કાઢી લેવાનું છે. આવી રીતે આમ આમ દબાવીને બધું જ પાણી આમ કાઢી લેવાનું છે. જો આમાંથી બધું જ આપણે પાણી કાઢી લીધું છે અને આ અડધો કિલો કેરી હતી, તો સામે આ આપણે અડધો કિલો આપણે એમાં ખાંડ નાખવાની છે અને સારી રીતે આને મિક્સ કરી દેવાનું છે. આપણે આખી ખાંડ નાખેલી છે, તમે દળેલી ખાંડ પણ નાખી શકો છો, જેથી કરીને જલ્દીથી મિક્સ થઈ જાય. અને આવી રીતે આમ તમારે અડધી અડધી કલાકે આને ચોળતું રહેવાનું છે હાથેથી, એટલે ખાંડ એકદમ ઓગળી જશે. અને પછી ખાંડ ઓગળી જાય એટલે ઉપર સફેદ કપડું બાંધી અને તડકે રાખવાનું છે ચાસણી માટે. તડકે લગભગ પાંચથી છ દિવસ માટે રાખવી જોશે, એટલે આપણી ચાસણી આવી જાય. જો આવી રીતે સારી રીતે મિક્સ કરી દેવાનું. થોડી વાર પછી પાછું પણ આપણે હલાવી લેવાનું, જેથી કરીને બધી જ ખાંડ આમ ઓગળી જશે.
chundo બનાવવા માટે કેરીનું છીણ કરી અને એમાં ખાંડ ભેળવીને આપણે રાખેલી હતી. ખાંડ બધી જ ઓગળી ગઈ છે. તો હવે આપણે આવું એક કપડું, આછું કપડું ઢાંકી દેવાનું છે અને દોરી બાંધીને ફિટ કરી દેવાનું છે અને આને આપણે તડકામાં રાખવાનું છે. આને પણ આપણે બેથી ત્રણ દિવસ માટે તડકામાં રાખશું, જેથી કરીને આપણો chundo બની જાય. એમાં એક તારની ચાસણી થવા થાય એટલો એટલા દિવસ માટે રાખવાનો છે. બે દિવસ થાય, તડકા વધારે હોય તો બે દિવસમાં થઈ જાય, ને તે ત્રણ દિવસ લાગે, પણ આપણે ચેક કરવાનું છે કે એક તારની ચાસણી થઈ જવી જોઈએ. આપણે આ પાંચસો ગ્રામ કેરીને chundo કરી અને અંદર ખાંડ ભેળવીને બે દિવસ માટે આપણે તડકા છાયામાં રાખતા હતા. વચ્ચે વચ્ચે આપણે અંદર હલાવતા જતા હતા. તો હવે આપણો આ મુરબો, આ chundo છે એ બનીને આપણો તૈયાર છે. જો બધું જ આપણી ખાંડ છે એ એકદમ આની અંદર ઓગળી ગઈ છે અને ચાસણી થઈ ગઈ છે. તો હવે એમાં આપણે આ કોપરાનું છીણ છે, પચાસ ગ્રામ કોપરાનું છીણ છે, એને એડ કરું છું. અને આ પાંચ એલચીના બી છે, એનો ભૂકો છે ફ્લેવર્સ માટે. અને આ પાંચ લવિંગ છે અને આ બે ટુકડાના તજનો આખા પાખો ભૂકો કરેલો છે અને આ આપણી કિસમિસ છે. આ બધું જ અંદર એડ કરી અને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ બધું જ ઓપ્શનલ હોય છે, તમારે નાખવું હોય તો નાખવાનું હોય છે, નહીંતર એમને એમ જ chundo પણ સરસ લાગે છે. જો આવી રીતે બધું જ હલાવી લેવાનું છે સારી રીતે. જુઓ, આ આપણો chundo બનીને તૈયાર છે. હવે આપણે એને એક કાચની બોટલમાં ભરવાનો છે. આપણે આખા વર્ષ માટે સ્ટોર કરવો હોય તો બહાર પણ એમનેમ જ રહેશે, ફ્રીજમાં જ રાખવો એવું કાંઈ જરૂરી નથી, કારણ કે આપણી ચાસણી ઓલરેડી આવી ગયેલી હોય છે, એટલે બગડતો બગડશે તો નહીં જ. તો આપણે આ કાચની બોટલમાં દરેક અથાણા લગભગ આપણે કાચની બોટલમાં જ ભરવાના હોય છે, પ્લાસ્ટિકની બોટલમાં નથી, એમાં સારા ના રહે, તો બગડી જવાની સંભાવના લાગે, પણ આપણે કાચની બરણીમાં જ ભરતા હોય છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારી નવી નવી વાનગીના બધા જ વિડીયા તમને જોવા મળે. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.